અલે આ રજા પાડી હે, પણ હારું આ કાકુ બોલશી જ ઘેર.
એટલે ભણી કનું હારું થયું? ભણા ભણા ના, હું એકણ જઈને બેહું. આ મસ્ત બગીચો જો, હારો જો જો ખાલી નજરમાં છે, આપણે નજરમાં.
દરરોજ માલ આડવા ના આલો.
આપણે
તો માસી માસી માળો પઈ તો
રીલ બનાવીએ, રીલ મસ્ત ઇન્સ્ટાગ્રામમાં.
તો ફોન તો લાયા આપણે.
આ લાવ, હું બે દફતરમાં પડાય મારા મોબાઈલ.
ગાડી તો જલ્દી કાઢજી હજી.
તારો મારો બે લાખ ઉભો, આટલો ઉભો રે. મોબાઈલ તારો લે અને હું મારો રાખું.
જલ્દી કાઢજે ફટાફટ.
મોડું થાય. એ લે, આ તારો વિડિયો ખોલજે ફટાફટ, રીલ ખોલ, હારી મસ્ત વિડિયો બનાવીએ. લે પેલા બગીચા લે, તું વિડિયો બનાવ્યો મસ્ત.
એક નંબર વિડિયો બનાવો તો ખાલી ટ્રેન્ડિંગ ઉપર આપું.
વિડિયો ખોલ, હું દફતર અંતાર દઉં. નકર કોઈ ભાડી જાય ને તો આપણા કાકાને કહી દે.
હા, ઓ બાસુ હારું.
હું દફતર અંતાર દઉં.
એક મસ્ત એક રીલ જ વા.
ખોલ્યું કે નહીં?
જો બે, આ જો ખાલી એક નંબર રીલ ટ્રેન્ડિંગ ઉપર.
આ તો બેસજે એટલે બતાય મને. આ તો લે, પેલા મારું બનાવી દે.
તમારે એકલો નહીં ફેમસ થવાનું, અમારે ફેમસ થવાનું ભાઈ.
અરે ભાઈ, તારું પહેલા બનાવે છે, પેલા મારું બનાવે ને ભાઈ.
1 2 3 સ્ટાર્ટ.
વિડિયો.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, જો ખાલી.
લાવ, તારો બનાવી દો.
હા હેડ.
ગાન ખોલ લે, તાર જીજુ તું.
ઉભો રે. હારી
હા લે, ફટાફટ બનાવી દે.
સ્ટાર્ટ કે.
સ્ટાર્ટ. લે, ગાયન તો ગાય યાર.
ગાય નહીં આવડતું એક તો હોય.
અરે તું તો આ ફેલી. હા, તારો વિડિયો નહીં બનાવે એટલે ખાવા હેડ, મને ભૂખ લાગી.
યાર જલ્દી હેડ. આ આવો અમો અમો તો લઈને હેડ્યો તું.
હા હોય હેડ પણ.
વિડીયો બની જાય બગીચામાં બગીચામાં ગંદકી કેટલી કરી મારતો. શેઠ કે તમે ચોકી નહીં રાખતા. અરે ફૂલ ચોકી રાખી, એવું ચોકી નહીં રાખતા. બધા ચોથી આવી એ મારે જોવું પડશે. તો જોવા દેજે મને, કોઈ આવ્યું જ નહીં ને, કોઈ દેખાતું તો નહીં, કોઈ નહીં આવ્યું. હેરો કોઈ બેસીએ, આરામ કરીએ થોડો.
રમતુજીને પોપટજીના છોકરા એને ફોન કરવા દે મને. હલો રમતુજી.
હા બોલો મહેશભાઈ.
હા, તમારા છોકરાને હા નિસાર આયા નથી?
છોકરા સવારે નીકળે ને આ જવા દે બે.
હા, તો એવું આયા નથી. પોપટજીનો એ છોકરો નથી આવ્યો, તમારો નથી આવ્યો.
હા, એ પોપટજી છોકરો આવ્યો તો ઘેર ને બે જણા
હા, તો તમે જોણ કરો, મૂકી દો ને નિશાળ.
સ્કૂલના છૂટેલો ખાસો ટાઈમ ના થયો, હજી ઘેર આયા નહીં.
તો હજી આવ્યા નથી નિશાળ, તો સવારના નથી આવ્યા.
સ્કૂલમાં નહીં આવ્યો?
ના.
હાલો, હું તપાસ કરું.
એ હા.
ઘઉં ચોખા આલે ના ને મારા છોકરા શીખર તો જ્યાંથી સાહેબનો ફોન આવ્યો કે નિહાળમાં આવ્યા ને મારે પોપટજી પાસે જવું પડશે જલ્દી. છોકરો હો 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 પડે અલ્યા તમારા બહાર જ આવતો હતો, જબર થઈ ગયું.
ચમ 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 જો ગાય ગા જાવ. એટલે મુયા ઘઉં ચોખા લેવા જતો.
નિહાળમાં સાહેબનો ફોન આવ્યો કે છોકરા આયા નહીં નિહાળમાં બે હવારોના.
ના ના, મારા છોકરાને કોઈ ખબર નહીં.
હાલે તમારા છોકરાનો ફોન આવ્યો હતો કે બે જણા આયા નહીં, તો શું કરશું?
ના હોય, હેડો ખોળવા જવું પડશે.
ખોળવા તો જવું જ પડશે, હવારોના નહીં આવ્યા પાછા એમ કીધું સાહેબે.
હેડો તો ના હોય એ તો જબરું કર્યું તમે.
તમે જલ્દી કરો, ઉતાર જલ્દી કરો તો ટાઈમ કેટલો થયો તમે જુઓ.
લે હટજો, બગીચો હતો હોય હોય.
આ છોકરો હું આ બગીચામાં આવ્યો ને ખાલી જોઈ લઈએ બરાબર.
લે હેડો, લે હેડો, ચાલ. હા, જોઈ લઈએ હવે.
આ આરતી થઈ ગોગાની.
હા, ગોગાની એટલે જ કહું.
તાણ હવે આ તો ચો જ્યો હોય
એ એલા ભાઈ જતો આ પૂછ્યા જો.
એ આટલા કાકો ભાઈ બહુ પૂછ્યો.
હા, ઉભા રાખો.
કાકા બે છોકરા ભાડે હતા
બે છોકરા ભળ્યા હતા અમારા
કના છોકરા?
અમારા છોકરા ને આમાં જ્યાં નહીં
હાલમાં નીકળી જાય. સાહેબ નો ફોન આવ્યો હતો કે હાજર નહીં.
તમે તમારા છોકરા હો રાખો કે મારી ભેંસે ની હો રાખો?
હવે જોયા હોય તો કો.
આ તો ખાલી તમે જોયા હોય તો.
કશું કોઈ છોકરા બોકરા જોઈને હેડો હજી જોઈ આયા
છોકરો
તો કેવા હતા? હા,
બે છોકરા આવીને આમાં જતા રે.
બે છોકરા
અને તો કણ જાય
હવે તો અમને ખબર નહીં, સાહેબ નો ફોન આવ્યો કે આમાં આયા નહીં.
ખબર નહીં. સાહેબ નો ફોન આવ્યો તો એટલે
ત્યાં ચોમામ પોણી બોણી વેળા બેળા ભરાય તો તપાસ કરી.
એ તો નહીં જોયું અમે.
હા, અરે તો એટલે બગીચા બગીચામાં જુઓ પેલા.
તમે અંગાત આવો તો સારું.
હેડો
હેડો.
ખાલી અંગાત
હેડો, મુએ આવું, હેડજો, હેડો હેડો.
હા, આ પેલા ચી આવી રહી?
પછી જલ્દી કરો, અંદર આવ્યા હોય તો.
આ હોય તો ભેંસો આવી ત્યાં હોય ગોતવા હેડે આવો.
અલ્યા ભાઈ, ભેંસો નહીં આવી.
અરે ભાઈ ભેંસો નહીં ખોવાની, બે છોકરો ખોવાનો છે અમારો.
આ બે જણા બે છોકરા નિહાળ જોવા નહીં તે હવા ના હોગી તો મુયા ભેંસો ચાતો ચાતો આવ્યો.
છોકરો હોય તો નહીં આવે યાર, હું હવાનો ચોકીદાર બે હોય.
પણ જોઈએ તો ખરી, આ તો તમે આઘા પાછા થયા હોય ને.
આ જોઈએ બગીચા બધા રોજ ને.
પોપટજી જલ્દી ઉતાવળ કરીને ખોળવા
હેડો બગીચામાં જોઈએ, હેડજો, હેડો
હેડો બસ, હું એ અંગાત આવું હેડો.
નાખો. લેડો અંદર ખાલી જોઈ લઈએ.
છોકરા નહીં, આ હું હવાનો હોય બે
એટલે તમે ભાડે જ નહીં આટલા ચલો જોઈએ. આ તો ચોક નહીં હોય ભાડે.
હાથમાં આવી ગયા ને તો યાર હું મારી મારી તોડી નાખો.
હા એ પણ હાલ પેલા હાથમાં તો
હેડજો, હેડો.
પછી મારજો પેલા હાલ હેડો.
હું હોગિયાનું, તમે હેડો હેડજો, હું હોગિયાનું હેડો.
ટેન્શન ના લો યાર, તાસો નહીં યાર, નહીં કોઈ નહીં જોય ગોમ છોડી.
પોપટજી હવે ગભરાવા નહીં, તો આટલામાં ચોક હશી, હવે તો જોઈ નહીં હોય.
હું હવે કંટાળો યાર, ખોલી ખોલી ખાધી.
આ પેલા બે જણા ઊંઘ્યા રહ્યા એને,
એ છોકરો તમને વાલો મને વાલો છોકરો એટલો તો
ક્યાં બે જણા?
આ પેલા બે ઊંઘ્યા.
હા તો જોઈએ, તાળા ખાવા પડે ને યાર.
હેડજો ઈકણ હેડજો.
લે હટજો હટજો.
ચાલો,
આ રોઈ રોઈને અડધા થઈ ગયા બે જણા.
પેલા બેઠા પોપટજી યાદ નહીં.
એ બે જ છે મુહૂર્ત
હા, એ રે રે. અલે આ તો
આના શું કરી,
બે જ છે.
યાર,
આના શું કરી રે?
અમારા બેટા વિડીયો બનાવી લે રે.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ખોળે ખોળે હાથ નીકળી જવાન.
અંધારું લાગે, નજરો નજર જોયેલું મારા હાથીએ.
તારા બાપ ના હોય ધોળા દાડા તારા દેખાઈ ગયા, તને અંધારું લાગે રે.
હાથ
અલ્યા જપો, અલ્યા બસ બસ, અલ્યા બસ, બસ બસ, જપો,
ખબર જ નહીં પડતી, ખબર
અલ્યા રેવા દો પોપટજી, રેવા દો.
અલ્યા જપો, અલ્યા બોટા
ખબર જ નહીં પડતી.
હા ના રેવા દો, મારશો નહીં, એ
એ
કદી નાહી જાય.
બસ,
તો છોકરા એ.
બસ
રહેવા દો, રહેવા દો.
ના ના
અલ્યા
બસ ખોટું
રેવા દો.
હો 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 હો.
પોપટજી અરે જોઈ ના
લ્યા એ મારશો નહીં અલે આવું કરતા લે તમે.
ખબર નહીં ભાઈ, તમે જતા કોઈ જતા પેલા ખબર હે?
યાર રહેવા દો છોકરા. છોકરા યાર રહેવા દો તમે, એવું છોકરો અવાજે
આજ હવારો અમે
ચાલ હેડો લે.
ના
ખોળી ખોળી થાચી જઈએ.
ભણવા જતો ભણવા.
સાહેબ કહેતો કે ભણવા તમે છોકરા આયા જ નહીં.
ઉભા ઉભા
એ સાહેબ તો જુઠ્ઠું
ભણવા તમે જો લે.
હે, ભણવા જાય એટલે
બોલો.
હા,
તમે કે રખડવા જો? હે,
ભણવા તો સાહેબ જુઠ્ઠું બોલતો તો.
કાકા તમે આખો વિડિયો બગાડ્યો યાર.
આ છે તો જ્યાં ને તો ટોટિયા કાપવા વાળો છે.
આ તું કરતો તો લે.
કાકા તમે આખો વિડિયો બગાડ્યો યાર.
એટલે તારા વિડિયો ની પડી હોય, વિડિયો આવું ગાતો તો
અમારી અમે મેલા જ
રહેવા દો યાર.
તું. હા, ના ના,
એ તો કાકા ગાય નતું,
શું કરે છે કે
પોપટજી બરોબર.
હું તો ભણવા જતો રજા.
એટલે ભાઈ શાંતિ રાખો, ઓય શાંતિ
આ બે જણા શું ગાતા હતા?
ઉભા
કોઈ
રાખો, ભારો ભારો,
એ ઉભો થા
ગાયન ગાતા હતા,
અલે આવું ગાતા
તું, ઉભો થા,
એ ભાઈ ભાઈ,
હતા? તમને
ઉભા થા, બોલતા
ઓ
દાડા દીવા અંધારું લાગે.
ને એ ઉભો
હા, અંધારું.
આ શાંતિ રાખ બસ,
તારા
એ તો ગાય નતું
શાંતિ રાખો,
બાપ નો
કાકા.
ઉભા રહો, તમે મારો
ધોળા દાડા તારા દેખાય છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ના યાર,
બે લમણો
એ તો કાકા ગાય નતું
સમજાઈએ હાકો.
છોડો, જરાક ના જરા છોકરા
કોઈ.
જડી તો જા, પણ
છોકરા જળ્યા.
બસ.
આ
બસ હવે.
એ તો જતા લે તમે,
તો કા વિડિયો બનાવવા આવ્યો.
સાહેબે રજા લીધી હતી.
અલ્યા બધા છોકરા
તે તમારે ભણવાનું હોય,
એટલે ક્યાં સાહેબે રજા આલી હતી?
ભણવા જાય,
રખડવાનું?
હા,
તમે હાકો.
મહેશ સાહેબે આ લીધું.
આ પોપટિયા છોકરો જ બગાડ્યો તમને.
ક્યાં સાહેબે રજા લીધી?
એટલે નહીં યાર, બસ હેડો
મહેશ સાહેબે આલી હતી રજા.
મહેશ સાહેબ તો ના પડતા હતા.
એટલે મારા સાહેબ નો તો ફોન આવ્યો હતો લે.
હવે, જપી જો, ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
કાકા રાજો કે
ગપ્પા મારી ભણવા જાય કે રખડી તું?
અને તમે આયા તા જે બાકી લ્યા,
અમે પહાડથી કૂદીને
અમે પાવંડો કુદીને આવ્યા હતા.
આ તમે નિમોનો આયરા નિહાર જતા જ નહીં હોય,
હા, તો એમ ક્યાં કે રજા લીધી.
રજા જ નહીં આલ્યો, આયરા નિહાર નહીં જતા હોય.
એ નહીં, આ ચોકીદાર ચોકીદાર હું આ રાખે લે?
મારા આ ચોકીદાર.
એ હું વાર રાખી દઉં, વાર રાખી દઉં.
એટલે મારો હું કઈ યાર, આ તો મને મારવા માંડ્યા
તારા વાર રાખવી પડે. છોકરો તો જોઈ નહીં જતો.
તમે યાર.
ઓ પગાર લો તું હોય,
આ તમારા છોકરા કોઈ
હવે મારા આ જુદા
બેહવા નહીં આવતો
એ નહીં,
પાઘડિયા ઉતરી
ચશ્મા પહેરી.
તમારા છોકરા એવું કીધું કે અમે કૂદીને આવ્યા યાર, કૂદીને આવ્યા તો પાછળ તો જોવા જઉં
જાય તમારા લીધે તો.
તો પણ તારા બગીચામાં ના જવું પડે?
હું બગીચામાં યાર, હું બગીચામાં જ ફરું.
ઓમ તકો, આ તમારા બગલનું ઠેકોણું નહીં, આ ધોતી ફાટી ગયો. અને હેડો ઘેર હેડો, હવે છોકરો મારા આગળ ઘેર હેડો.
એ તો ફાટા તા.
છોકરો તમે પોપટજી તમે લઈ જાઓ અને રમતુજી તમે લઈ જાઓ.
હા
અને હવે ધ્યાન રાખો છોકરો
અને આ ભણવાન રાખો હવે.
હા,
બાજુ, આ જોતો રખડી હતા ચોમાવું હો.
આ અમે નહીં ભણ્યા તો અમારું મન જોણે હે.
અમે નહીં પડ્યા તો પૂરો પડે, હાર એકલી જાય.
હા, અને છોકરો રખડવાનું નહીં બેટા હો, ને આ જતું રહેવાનું, ને આ જવાનું, ભણવાનું, લેસન કરવાનું હો.
ઓને કા કરજો પછી ગધા મજૂરો. ઓ કોક ના કોક કોઈ કોઈ ઓમ કોઈ ગતા ગમત નહીં.
એ જાય જાય હેડો,
કેમ
કોક શીખી તો
અમે
મગજમાં નહીં લેતા?
જિંદગીમાં આગળ જાય કે.
પેલા તમારા જેવું જ કરતા, અત્યારે અમારે આ કેટલો પસ્તાવો થાય, અમને
એ જાય હો.
પણ નહીં ભણ્યા તો અમારું મન જોણે હે.
ખુદને એ નહીં થતું.
ના ના જાય હેડો.
ભણાવવા તો સારું હતું.
ભણજો બેટા, આગળ જાઓ.
નકર કરજો ગધા મજૂરો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે 2 જીજે 2 જીજે.